રેલવે વિભાગની આડોડાઈથી ભાવનગરની જનતા પરેશાન થઈ રહી છે. હાદાનગર વિસ્તારમાં રેલવે વિભાગની સોસાયટીઓ આવેલી છે, સાથે જ વડી કચેરી પણ આવેલી છે. છેલ્લા 4 વર્ષથી રેલવે વિભાગે મહાનગરપાલિકાની હદમાં આવતા મુખ્ય માર્ગને બંધ કરી દીધો છે. શહેરના હાદાનગરનો મુખ્ય માર્ગ બંધ કરી દેવાતા ઇમરજન્સી સેવા ખોરવાઈ છે. તેના કારણે લોકોને 5 કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. આ સમસ્યા અંગે સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી છતાં રેલવે વિભાગ કોઈ જવાબ આપવા તૈયાર નથી. બીજી તરફ મહાનગરપાલિકા પણ કોઈ કાર્યવાહી નથી કરતું. ભાવનગરના ભાજપના સાંસદે પણ પ્રજાની સમસ્યાને લઈ મૌન સેવી લેતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
અત્રે દ્વારા કરવામાં આવેલ કામ કોઈ ગેરકાનૂની ન હતું, લોકોની સુખાકારી માટેનું હતું. એટલે એવો કોઈ સ્પષ્ટતા કરવાનો પ્રશ્ન ના હોવાથી અમે તાત્કાલિક રેલવે તંત્ર જે સંકલનનો અભાવ બતાવે છે તેનામાં અમે પાણી બંધ કરવાની ત્વરિત સૂચના આપી હતી. તેમજ બિલ્ડિંગ વિભાગને રેલવે કોલોનીથી જે પણ રસ્તાઓ મહાનગરપાલિકાના રસ્તા પર આવતા હોય તે રસ્તાઓ પણ બંધ કરવા સૂચના આપી હતી. જો રેલવે કોલોનીના રસ્તા ભાવનગરની જનતા ના વાપરી શકતી હોય તો ભાવનગરની જનતાના રસ્તા પણ રેલવે કોલોની ના વાપરી શકે તે મુજબ અમે સ્પષ્ટ જણાવ્યું હતું.